જરાક વાર જો ગરદનને કાપતા લાગી, જરાક વાર જો ગરદનને કાપતા લાગી, મને તો એ તમારી ઉદારતા લાગી.
क्या बात, क्या बात, क्या बात, बहुत अच्छे, बहुत अच्छे।
ને આપણી આ વ્યસ્તતામાં મૃત સ્વજનનું દિલ દુભાય છે. આપણી આ વ્યસ્તતામાં મૃત સ્વજનનું દિલ દુભાય છે. બે મિનિટનું મૌન પણ ક્યાં બે મિનિટ પૂરું પડાય છે.
ઓહો ઓહો,
ને કૂદી કૂદીને મારે છે, ઝૂકી ઝૂકીને મારે છે.
આહા
કૂદી કૂદીને મારે છે, ઝૂકી ઝૂકીને મારે છે, જ્યારે મારે હાય કોઈની ઘરમાં ઘૂસીને મારે છે.
આહા આહા,
કૂદી કૂદીને મારે છે, ઝૂકી ઝૂકીને મારે છે, જ્યારે મારે હાય કોઈની ઘરમાં ઘૂસીને મારે છે.
ઘરમાં ઘૂસીને, बहुत अच्छे ભાઈ.
ને છે બહુ ઊંડો નશો ધૂતકારનો, ધૂતકાર અપમાન તિરસ્કાર, કે છે બહુ ઊંડો નશો ધૂતકારનો, રોજ મેં પીધો છે પહેલી ધારનો.
ઓહો, ધુતકારનો, ઓહો ઓહો ઓહો,
કે છે બહુ ઊંડો નશો ધૂતકારનો, મેં રોજ મેં પીધો છે પહેલી ધારનો, ને પગને કાપે એ પ્રથમ લાગે પગે.
રોજ,
કે પગને કાપે પ્રથમ લાગે પગે, છે પ્રથમથી આગ્રહી સંસ્કારનો.
આહા, વાહ ભાઈ વાહ,
ને મોટે ભાગે જે રઈસભાઈ હમણાં કહેતા હતા તો એવું થતું હોય છે કે ના આંખ બતાવી છે, ના શસ્ત્ર અડાડ્યું છે,
ઓહો
ના આંખ બતાવી છે, ના શસ્ત્ર અડાડ્યું છે, જે કંઈ મેં બગાડ્યું છે બોલીને બગાડ્યું છે.
ઓહો, बहुत अच्छे, बहुत अच्छे.
ના આંખ બતાવી છે, ના શસ્ત્ર અડાડ્યું છે, જે કંઈ મેં બગાડ્યું છે બોલીને.
બોલીને બગાડ્યું છે, વગાડ્યું છે.
અચ્છા, તમે પણ ના ભૂગોળમાં છું કાચો, ના જ્ઞાન દિશાઓનું, કે ભૂગોળમાં છું કાચો ના જ્ઞાન દિશાઓનું, તો ક્યાંથી કહું એણે ક્યાં ક્યાંથી વિતાડ્યું છે.
આહા, ઓહો, ક્યાં ક્યાંથી વીંટાળ્યું. बहुत अच्छे કવિ.
ને ગુનો તમારો છુપાવી શકાય એવો છે, ગુનો તમારો છુપાવી શકાય એવો છે, મને હજીએ બચાવી શકાય એવો છે.
ગુનો તમારો છુપાવી શકાય. ઓહો ઓહો,
કે ગુનો તમારો છુપાવી શકાય એવો છે, મને હજીએ બચાવી શકાય એવો છે.
મને વાહ ભાવેશ વાહ, વાહ ભાઈ વાહ.
ને જન્મ મળ્યો છે ભલે કોઈ ખોટા સિક્કા જેમ,
જન્મ મળ્યો છે,
જન્મ મળ્યો છે ભલે કોઈ ખોટા સિક્કા જેમ, છતાં અસલમાં ખપાવી શકાય એવો છે.
ને કહે છે જેને બધા ઓય,
ઓય અહીંયા આવ.
નામ છે એને.
આહા,
આપણે ઘણીવાર આ વાપરતા હોઈએ છીએ ઓય, અમુક કોસ્ચ્યુમમાં જોઈને અમુક લોકોને કે કહે છે જેને બધા ઓય, નામ છે એને, ને છતાં હસીને મળે છે, સલામ છે એને.
ઓય ઓય ઓય,
કે કહે છે જેને બધા હોય, નામ છે એને, છતાં હસીને મળે છે, સલામ છે એને. ને સદાય પૂછે કશું કામ હોય તો કહેજે, કે સદાય પૂછે કશું કામ હોય તો કહેજે, ને પાછી હોય ખબર શું કામ છે એને.
હા,
કે સદાય પૂછે કશું કામ હોય તો, તમે બી પૂછતા હો
કોને દુબારા કર્યું?
ને કે સદાય પૂછે કશું કામ હોય તો કહેજે, ને પાછી હોય ખબર કે શું કામ છે એને.
કૃણાલભાઈ. અચ્છા,
ને ને ખુદના તો શું પારકાના પણ ભરોસા વાપર્યા છે.
ઓહો,
કે ખુદના તો શું પારકાના પણ ભરોસા વાપર્યા છે, માનતામાં કોઈના મૂકેલા સિક્કા વાપર્યા છે.
પારકાના પણ. ઓહો
ને તૂટશે હિંમત જો તારી તો નવી લાવીશ ક્યાંથી, કે તૂટશે હિંમત જો તારી નવી લાવીશ ક્યાંથી, કાચ તૂટ્યો હોય બારીનો તો પૂંઠા વાપર્યા છે.
ઓહો, બહોત અચ્છે.
ને તુંય ઈશ્વર સૌની માફક મારા ઘરમાં ડોકિયા કર, કે તુંય ઈશ્વર સૌની માફક મારા ઘરમાં ડોકિયા કર, કે ઘી કયું આવ્યું ને કેવા દાળ ચોખા વાપર્યા છે.
મારા ઘરમાં. ઓહો,
ને એક એક નસ કાપીને ભાગી જાય છે લોકો અહીંથી,
એક નસ કાપીને.
એક નસ કાપીને ભાગી જાય છે લોકો અહીંથી, કેદખાનામાં બહુ મામૂલી સળિયા વાપર્યા છે.
ઓહો હો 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 ઓહો, વાહ ભાઈ વાહ ભાઈ વાહ વાહ ભાઈ વાહ.
કે એક એક નસ કાપીને ભાગી જાય છે લોકો અહીંથી, કેદખાનામાં બહુ મામૂલી સળિયા વાપર્યા છે. ને આ દુનિયાને જે લોકો બે ઇજ્જત લાગ્યા, આ દુનિયાને જે લોકો બે ઇજ્જત લાગ્યા, અમને પહેલી વાર મળ્યા અને અંગત લાગ્યા. કે આ દુનિયાને જે લોકો બે ઇજ્જત લાગ્યા, અમને પહેલી વાર મળ્યા અને અંગત લાગ્યા. ને લાચારીને સંતાડ્યાની આ જ સજા છે, લાચારીને સંતાડ્યાની આ જ સજા છે. નમ્ર રહ્યા ને તોય બધાને ઉદ્ધત લાગ્યા. ને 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 ગલીઓ શહેરની જ્યારે ફરીને દીકરો આવે, કે ગલીઓ શહેરની જ્યારે ફરીને દીકરો આવે, ગમે તે વયનો હો સાંજે ડરીને દીકરો આવે.
ઓહો,
ને ગરજ તો ક્યાં અને ક્યાં કરગરીને દીકરો આવે, ગરજ તો ક્યાં ને ક્યાં કરગરીને દીકરો આવે, નથી રસ કોઈને કે શું કરીને દીકરો આવે.
ક્યાં?
ને જવાની યાદ આવે બાપને ક્યારેક આ જોઈ, કે જવાની યાદ આવે બાપને ક્યારેક આ જોઈ, કે હો ખાલી હાથ તો આંખો ભરીને દીકરો આવે.
ઓહો ઓહો.
ને બચાવી રાજકુંવર લઈ ગયો,
બચાવી રાજકુમાર
લઈ ગયો અને વાર્તા પૂરી. પેલો આવતો હતો ને રાજકુંવર બચાવીને લઈ ગયો અને પછી રાજ કર્યું, કે બચાવી રાજકુંવર લઈ ગયો અને વાર્તા પૂરી. અમે તો રાહ જોઈ કે પરીને દીકરો આવે, કે બચાવી રાજકુંવર લઈ ગયો અને વાર્તા પૂરી, અમે તો રાહ જોઈ કે પરીને દીકરો આવે. ને હજારો માનતા માની હતી કે બસ દીકરી જન્મે, હજારો માનતા માની હતી કે બસ દીકરી જન્મે, ને હવે ઈચ્છે છે કે દીકરીને દીકરો આવે.
દીકરી છે. બહોત અચ્છે, વાહ ભાઈ વાહ ભાઈ વાહ.
કે કે હજારો માનતા માની હતી કે બસ દીકરી જન્મે, અને હવે ઈચ્છે છે કે દીકરીને દીકરો આવે.
દીકરો આવે, ક્યા બાત ક્યા બાત, વાહ ભાઈ વાહ.
ને રાહ જોઉં છું અડગ વિશ્વાસ સાથે,
રાહ જોઉં છું અડગ વિશ્વાસ સાથે.
રાહ જોઉં છું અડગ વિશ્વાસ સાથે, આવવાના એ કોઈ કંકાસ સાથે.
હમ
ને ને માર્ગમાં જોયો મને તો ઓળખ્યો નહીં, કે માર્ગમાં જોયો મને તો ઓળખ્યો નહીં, એમણે ચેડા કર્યા ઇતિહાસ સાથે.
તો ઓળખ્યો નહીં, ક્યા વાત, વાહ ભાઈ.
કે કે માર્ગમાં જોયો
ભૂગોળ આવડતી નથી પણ ઇતિહાસ લાંબો છે એમનો.
કે માર કે માર્ગમાં જોયો મને તો ઓળખ્યો નહીં, એમણે ચેડા કર્યા ઇતિહાસ સાથે.
ક્યા વાત.
ને જિંદગીમાં બદદુઆ માગી છે એક જ,
અચ્છા, બધું આ માંગી છે
જિંદગીમાં બદદુઆ માગી છે એક જ, કે ભૂખને વાંકું પડે ઉપવાસ સાથે.
એક જ. આહા આહા.
કે ને ને તું એ જાણે છે તું અમને કેવી દુનિયામાં જીવાડે છે, કે તું એ જાણે છે તું અમને કેવી દુનિયામાં જીવાડે છે, જ્યાંના લોકો દર્પણના ફોટામાં ચહેરો દેખાડે છે.
ઓહો,
ને કેમ જુએ છે શંકાથી તું એ સેવાભાવી લોકોને,
કેમ જુએ છે શંકર?
કેમ જુએ છે શંકાથી તું એ સેવાભાવી લોકોને, કોઈ વેતન વિના અહીંની વાતો જે ત્યાં પહોંચાડે છે.
સેવા ભાવી કા જવાબ નહીં. વાહ ભાઈ વાહ વાહ વાહ.
કે કેમ જુએ છે શંકાથી તું એ સેવાભાવી લોકોને, કોઈ વેતન વિના અહીંની વાતો જે ત્યાં પહોંચાડે છે.
જે ત્યાં પહોંચાડે છે.
ને છું વિદ્યાર્થીઓના ટોળામાં એ મારી મજબૂરી છે, કે છું વિદ્યાર્થીઓના ટોળામાં એ મારી મજબૂરી છે, પણ તું તો એ જાણે છે ને કે તું કોને શીખવાડે છે.
અચ્છા,
હે
મને લાગે છે કે મારી કોઈ ગઝલ શિબિરમાં એણે આ શેર લખ્યો હશે.
ત્યાંથી હું શીખ્યો હતો
ફરીથી બોલો ભાઈ, ફરીથી બોલો, લોકોને કલ્પના કરવા દો કે હું શીખવાડું છું એમ.
કે કેમ જુએ છે શંકાથી તું એ સેવાભાવી લોકોને કોઈ વેતન વિના એની વાતો જે ત્યાં પહોંચાડે છે કે છું વિદ્યાર્થીઓના ટોળામાં એ મારી મજબૂરી છે, પણ તું તો એ જાણે છે ને કે તું કોને શીખવાડે છે.
કોને
ને જાત ઓળંગી જતા ના આવડ્યું તો ના જ આવડ્યું, કે જાત ઓળંગી જતા ના આવડ્યું તો ના જ આવડ્યું, ને એ રીતે સુખી થતા ના આવડ્યું તો ના જ આવડ્યું.
તે ના જ આવે. ઓહો.
ને જે પ્રસંગો સાંભળીને તાળીઓનો ગડગડાટ થાય, જે પ્રસંગો સાંભળીને તાળીઓનો ગડગડાટ થાય એ ગઝલમાં લાવતા. Thank you.